મનનો મોરલિયો જપે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. હારું, ના ફોનમાં કશું આવ્યું જોવા દે. અરે હો, અયોધ્યામાં 22 તારીખે પ્રતિષ્ઠા મહોત્સવ. ઓહો હો હો હો, જોરદાર યાર, અયોધ્યાનું તો કામ લીધું. હા, ઓહો હો હો હો. અરે વડોદરામાં તો અગરબત્તી, અરે કેટલા 108 ફૂટ. ઓહો હો, અરે હા ના, આ 108 ફૂટ ચમનું આ ટ્રક તો ભરી જશે હો. હા હા, એટલે પાહો અમદાવાદમાં ત્રિશુલ. અરે બોન બોન ધનુષ, અરે ધનુષ બોન કશું કે શું લખવા આપેલું. ઓહો, અમદાવાદમાં લઈ જવાનું એમ ને. હા, હારે આ અગરબત્તી લઈ જાય પણ એનું ઊભી ચમનું કરશે, હારું ભાગી નહીં જાય. હારું, પણ એ તો જોવા તો જવું પડશે મારે. હો હારું, અરે બે ચાર પાંચ ભાઈબંધો જ્યાં હોય તો કેવું નહીં અયોધ્યામાં નહીં? એ વાત સાચી. એકલો એકલો ઘેર આવી કણ કહું મોસું મારું એ કરતા જઈયા હોય તો સારું યાર. હા, તો સિંહને ફોન તો કરું. હલો.
હા, પેલા બોલ.
હા તોતરસિંહ, શું કરો?
બસ આ બેઠો છો.
અલે અયોધ્યામાં યાર જોરદાર યાર રામની પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાય છે યાર 22 તારીખે.
એ તો ખબર હે પેલા.
હા, તે હું શું કહું, આપણે જયા હોય તો કેવું મસ્ત મજા ના આવે.
હા હા, એટલે એ તો મજા પેલા જ ખબર હે.
હા હા
અરે યાર, રોમ જોડે હનુમાન હતા ખબર હે.
હા
અને આ યાર આપણા આવું આટલું મોટું એવું થાય પ્રતિષ્ઠા, બરોબર?
હા, હા, 22 જાન્યુઆરી યાર.
22 જાન્યુઆરી ખબર હે? હાલો, અવાજ ચમ કપાય?
હા, અલે આ ટાવર શું પકડે હે લાગે. હલો,
હા
હાર હે, અરે જલ્દી આ હું શું કહું, અહીં આઈ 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 આપણે વાતચીત કરીએ, કારણ કે મારે ઈચ્છા થઈ ગઈ જવાની યાર.
હા
મેં કીધું હા
હા, તો એક કામ કરીએ, હું આ બી હાલ જ નીકળ્યો. હા, આવી ગયો.
એ હાર હા,
હા, કઈ જગ્યાએ બેઠો?
બસ આપણે આ ચોકન પેલા ભૂતરો વાહો ચોકન હોય.
હા, તો મને ખબર હે પેપર લેડો આવ્યો.
હા બસ તા હાર આવી જા જલ્દી.
હા, ફોન મેલો.
હા,
રામ સિયા રામ રામ સિયા. મારો આ રોજો યારો. હો પોપટભાઈ, કેવું મજામાં ને?
હા, મજામાં છે.
જય ભગવાન, રામ રામ.
જય ભગવાન, જય ભગવાન, રામ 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 રામ.
કેપા તૈયારી કરી, કેપા નીકળ્યા છે તમે?
શેતામ જવા નીકળી હું. હા
તમારે આ પહેલાજીનો ફોન આવ્યો હતો ને, તે કે આવો ને કે કોમ હ, કામ ખબર નહીં પણ ફોન કરીને બોલાય તે ભેરો થવા જવું આપું છે.
હા, તો ચાલ, હા, બેસશે આપણે.
પહેલાજી પેલા પેલા લેડો તા લેડો.
ચલો, અરે હેલો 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 હેલો.
કેવું બધું સારું હે ને?
આવો આવો, હારું, સુખ શાંતિ બધું બધું પૈસા બધું.
એ હા,
રામ રામ.
બરાબર.
હા, જય ભગવાન.
હો પેલાજી રામ રામ. યાર તમે ફોન કર્યો ને, બે પોપટભાઈ બે.
અરે યાર, હવે બેહો ને.
હા હા
મારે યાર કહું, બહુ ટાઈમ તો નહીં, પણ આ હારું તો ફોનમાં જોયું કે હા પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાય કે 22 તારીખે રામ.
હા, શું જોયું શું જોયું? પેપરમાં મેં હવારે હે ને ગોમમાં શાકભાજી લેવા ગયો હતો ને, તે હારું વાંચ્યું હતું કે 22 જાન્યુઆરી કે રોમ પેલું અયોધ્યામાં રોમનું બધું એ રાખ્યું હો.
હા હા હા, તે મારી ત્યારે ઈચ્છા થઈ ગઈ યાર જવાની.
અરે યાર હું તો રોમનો ખાસ ભગત નહીં, ખબર નહીં યાર.
હા ભાઈ યાર, તમે ના હું ત્યાં હું જેવો તેવો પગથી
તા
હું
યાર.
હા
સતન જવા નીકળ્યો તો
હા,
હા, હું કે હેડો
ત્યાં અમાર્યા મને.
તે
તા કીધું હેરા તા કે પેલા
પેલા આબુ હોય તો
તમારે ઈચ્છા થઈ ગઈ કે
હા, તા કીધું હેરા તા
આ કે હા
હા હા જઈએ એમ ને?
કીધું જઈએ.
હા, અરે રોમનું નામ લેવું યાર.
હા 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 હા
હા
અને આ તો કેટલા વર્ષો પહેલા જી હતું યાર.
હા. અને હું શું કહું, પેલા આ તો યાર અયોધ્યામાં તો પેલા કેવું હતું ખબર હે તોતાસિંહ?
હા હા, એ ખબર નહીં. હા બોલો પેલા.
આપણે યાર વર્ષો કામ ચાલતું હતું, પણ આ રામજીનું મંદિર અત્યારે થઈ રહ્યું બોલો. કારણ મારે તો 22 તારીખે પ્રતિષ્ઠા એટલે જવું એટલે જવું, અને જબરજસ્ત બનાવ્યું એટલે કે હા, મારી ઈચ્છા ફૂલ થઈ ગઈ એટલે ત્યારે.
તે તમારી ઈચ્છા જવાની હે? ઈચ્છા તો પેલા જી કોણ ઠંડી તો જોરદાર, પણ ઈચ્છા તો મારી હે. એક કામ કરીએ, પગ પારા જઈએ.
હા, અલ્યા પૈસા તો માર જોડે નહીં, આપણે પગ પાડા જ જવું પડે ને યાર.
અને હા, અને યાર પેલી વડોદરા 108 ફૂટની અગરબત્તી,
108 ફૂટની અગરબત્તી તમે જુઓ તો આ લોબી એટલે, અને એ પછી ચમનું બનાવી ખબર?
હા હા,
હા, મય પેલું શું
બધું ખાસું પૂર્ય.
બધું ખાસું નાખ્યું યાર, મને તો નામે આવડતું ચંદન, હા એ સોન ને હા તા
હા, ચંદન અને ગાયનું સોન, દેશી ગાય આપણે કે ને એ ગાય, આ બધું ભેરું કરીને 108 ફૂટની અગરબત્તી બનાવી.
108 ફૂટની અગરબત્તી બનાવી.
તા
અલ્યા કેટલા દિવસ થઈ ગયા બનાવતા બનાવતા.
ને પેલો તમિલનાડુ એક ઘંટ આવ્યો ખબર હે?
હા, જબરજસ્ત નહીં?
યાર ઘંટ એટલે
અલ્યા આ તું આટલો બધો, આટલો મોટો તું જોઉં તો ઓહો.
તા તો પેલા જ
અને એ અવાજ કેટલા સંભળાય ખબર? 108 ફૂટ સંભળાય.
108 ફૂટ અવાજ
108 ફૂટ અવાજનો પેલો એવું થાય, રણકાર થાય, રણકાર.
એનો. અને એક વાર ઘંટ વાગે ને તો એનો અવાજ એટલે કોણના મુરાડો અલી જાય યાર.
હા
પેલા જ.
હા, પેલા જી તમે મારી વાત વાપરો હો.
હા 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 હા,
તમે આપણે ચા ને કરવાનું હોય એમ કહું.
બસ મારે તો હવે પગ પાડા હેડી, પગ પાડા જઈશું, પણ એમ નહીં, આપણે પગ પાડા તો પેન સુધી જવાનું, પછી આપણે બસમાં બેસી જઈશું યાર.
બસ
હા
હા બરાબર.
હા, બસ હા, એ તમારે ક્યાં સાચી વાત છે.
દા અને પેલા એક કામ કરશું, કઈ આપણે હેડીને જઈએ તો શું વાંધો?
હા હા હા, તો સારું પોકી જવાશે આપણે.
અરે પોકી જાય, હનુમાન ઉદીન લંકામાં પોકી ગયા હતા તો આપણે હેડીને અયોધ્યા નહીં જવાય?
હા, એ વાત તો સારી હો.
તા
હેડી અલે તો હેડી નાખીએ, શું
એ તમારે
હા
વાંધો?
એમાં ભાઈ પેલા જી માથી હેડાય નહીં, મને શ્વાસ ચડે છે.
હા
હા પેલા હારું
અલ્યા ભાઈ,
એટલે
એ તકલીફ.
આ પાહો જો હા હવારો કે.
તમે
પણ હવે જો એક કામ કરીએ ભાઈ, આપણો જૂનો ભાઈ બંધ યાર, ના તો પરાય ના, તો એક કામ કરીએ તો વાંધો નહીં, આપણે ચીડી નહીં ચાલે હેડ્યું આપણે સબ અને આ તો ઓય
હા હા, એમ તો ના તો ના પડાય, પણ હા હા તે વાંધો નહીં, અમે
બે જવાની, હા બરાબર.
હા
હા હા હા હા
અમારા શ્વાસનું દુઃખ બરાબર. હા, એટલે ધીમે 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 આપણે હેડવું પડશે.
હા, અને પેલા ગોળીઓ બોળીઓ જોડે લઈ લેવાની.
હા અને હા
હા, તો ગોળી તો ખાઉં છું હું.
અને પણ પેલા ચિંતા નહીં કરવાની યાર,
હા
હા, ગોળી તો ખાઉં છું.
મારો પેલા ખાસ ભાઈ બનો બરોબર
હા હા, નો
હા
પોપટભાઈ, ચિંતા નહીં.
પાહો હંગાત કરે જાઓ, હંગાત કર્યા વગર જાવ નહીં,
હા નહીં
નહીં, હા.
બરાબર? હા
અને
તો પેલા આપણે તૈયારી કરી દઈએ.
હા, હા, તૈયાર.
હા,
અને પેલો તમારો છોકરો કહેતો તો મને વાત કે વાત કહેતો કે
અરે એ
એ પતંગો ચોય ઉડાડતો છે પહેલા.
ના એવું કે હું આયે કે કાકા કાકા મને કહેજો કે હું આયે કે એમ
હા
હા,
કહેતો તો દેજો આવું.
હા તે સારું. અરે અરે આપણે સારું ભાઈ એ અયોધ્યાનું દર્શન કર.
અને આવતો હોય ને તો લેતા આવજો હો. અને લે આ તો રોમનું નોમ
જા
હા હા
યાર, કેટલા વર્ષો અહીં મંદિર બનવા. આ મોદી યાર, આપણા કેવા ગુજરાતના વડનગરના મોદી, કોઈનાની મારી માની શકો કોઈ તાકાત નથી, ખબર હે? આ મોદીએ કરી બતાવ્યું કે 22 જાન્યુઆરી.
અલ્યા એમ નહીં, મોદીજીની તો વાત જ થાય એવી નહીં યાર.
અને યુપીના પેલા
હા
તા
યુપીના યોગી
હા ખરું. હો હા.
હા હા
સાથ આલે બધા દેશોએ.
અત્યારે એમને ખેતીવાડી મેં તમે અત્યારે એમને હા
અલે આ અત્યારે એમની દયા હપ્તા 2-2 હજારના હપ્તા આ ખેડૂત ભાઈને આલે.
આપો. હ તો
તા
હા, આપણે હપ્તો પડ્યો ને, આ
ખેતીવાડી
હા
તેલનો ડબ્બો લાવ્યો હું.
હા લ્યો
હા, વાત સાચી.
આ મોદી યાર,
તા લેવા પા
આ મોદીજી આયા પછી તો બધું બહુ સુધરી ગયું યાર.
મોદીજી મોદીજી એટલે બહુ.
હા મોદીનો. ઓ દંબા,
હા હા, આમ છો પોપટલાલ?
અરે ઓ જય માતાજી.
હાય હાય,
આવો આવો આવો, બેહો બેહો
અલ્યા જય
આ જય ભગવાન.
બેહો, આવો બેહો બેહો
ભગવાન.
આવો બે બે
બેહો.
ચાલી વાતો ચાલો.
બે કહીએ, બે
અલ્યા
અમે ભાઈ
બે બે.
અમાર હે ને ભાઈ, તમે રહ્યા એક મિનિટ કો, તમે રહ્યા કારો લુગડો વાળા બરાબર, અને અમે બધા ધોરો વાળા જો.
અમે કહો તમને જાઓ
જો
હા,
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 તે નહીં મેચિંગ આવે?
મેચિંગ તો આવે પણ
ના ના થઈ એવું નહીં,
કારું દોરા જેવું તો ચોય મેચિંગ નહીં.
એમ નહીં, આ તો અમારે આથી
એમ
અમારો પ્લાન અલગ હ.
ઈચ્છા એવી કે અમે બધા ભેગા થઈને ડોહા ડોહા ભેગા થઈને તમે રહ્યા જવો ને યાર, અમે ડોહા, એટલે અમારી ઈચ્છા થઈ કે હારું હેડીને અમે અયોધ્યા જઈએ રામજીને મળવા.
હા, અયોધ્યાજી અયોધ્યા, હા
અયોધ્યા તો
હા,
દર્શન કરવા પગપારા.
હા
એની મુની પણ અયોધ્યા આવ્યું છો ખબર? હા, હે કોમ એમપી યુપી બાજુ આવ્યું.
હા
અરે એમ
અરે કશું વાંધો નહીં, હજુ તો કેટલા દિવસ બાકી યાર.
હજુ તો 22 જાન્યુઆરી.
હા, તો સુધી તો પોકી જશે આજ ના આજ.
તો આપણે નહીં પહોંચી જઈએ.
અરે એવું ના મતા કા.
હેડીને જવાના
હા
હા તા મને હાસર હતો એમ મેં કહી દીધું.
હા આ જો, હા
ડોહા. હા, ચલો હતા તો
મને હાસર હતો, મેં કહી દીધું કે તમે બે જવાન્યા. હા પણ મને
આ તો હા ની ગોરીઓ લે લેશું અમે.
લે.
હા
હા હા હા ની ગોળીઓ
લે
હા
લઈ લે.
લેશું તા.
લેવી પડશે
તે
હા,
ગોળીઓ.
એ આવો તમે એમ કરો. હા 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 ની ગોળીઓ.
એટલે આ મને
એટલે આ થોડોક
ઉંમર થઈ, ઉંમર હવે
તા હા
ઉંમર થઈ મારે એટલે
ભાઈ. અમારે શું હા ભાઈ, અમાર ડોહા ઉંમર એટલે ભાઈ ડોહા અમારે
અને આ આવો ડોહો.
તો આપણા હવે તમે શું કહો ભાઈ, આમાં આપણે આમાં હેડવાનું
હોબર મસ્કરીઓ કરે પેલા જ ભાઈ.
બસ બસ.
હજ્જેમાં.
તમારો કોમ નહીં ભાઈ અમાર જોડે.
હા, તો હું શું કહું, તમારો છોકરો આવવાનું કહેતો હતો કે લે લેવા હોય તો લે લો, ના હોય તો.
હા છોકરા હા તો લેલો લેલો.
અલે લાલ્યા, લાલ્યો તમારા
હા તા હા, હું શું
હા શું
છોકરાનો
કહું,
મારો ટેકો કરાવ મને એવું મારે ચેડે ચેડે હેડ હતો મને.
હા તા હા હા
હા મને ટેકો મારે હેડ છે.
મન નહીં લઈ જાઓ,
હા તા જલ્દી આવ.
હા
હા ના, અને તમારે આવવું હોય ને તો પછી તૈયાર થઈ જાઓ અમારી જોડે
મન નહીં લઈ જાઓ મન.
તૈયાર થઈ જાઓ.
હેડો. હા, અમે
હા પણ અમારે
પણ આજે આજે
જઈએ જ છે. હા હા, આજે
હા
આજે જ નહીં
આજે,
હા
કરવાના.
કારણ કે આ તો
નેહરવાનું આમાં
હા,
હા આ તો આગાની વાત કહેવાય.
આ બધો હેરો.
લુગડોય નહીં લાવ્યો હું તો.
અરે કશું વાંધો આવો ને આવો લુગડો પહેરીને હેડવાનું, શું વાંધો?
કશું વાંધો નહીં. હા
સાચું કહું
હા
બસ હેડવાનું, રોમનું નામ રટન કરવાનું.
ભાઈ, હા હું શું કહું, પોત પોતાનું પાછું સામાન લઈ લેજો અને ખાવાનું તો આપણો ગમે ત્યાં ખાઈ લેશું, પણ પહેરવાનું લુગડો ને એવું લઈ લેજો.
હા પેલા
કપડા કપડા
બરાબર? હા, અને પાછું અત્યારે
કપડો કપડો.
આ લુગડો.
ઠંડીનું એમ નહીં, ઠંડીનું ઓઢવા બોઢવાનું જોઈએ યાર, બરાબર?
હા ઠંડી જોઈએ જોઈએ. હા જોઈએ જોઈએ જોઈએ.
ટાઢી કેવી પડે છે.
તા અને પાછી એ બાજુ તો બહુ ઠંડી યાર, બરાબર?
ઠંડી પડે. હા તો બહુ ઠંડી, વાત બહુ ઠંડી.
એટલે ઓઢવા બોઢવાનું લઈ લેજો.
તો પછી મિત્રો ચાલો તમે પણ અયોધ્યા, અમે જઈએ છીએ. સુપર ફાસ્ટ કોમેડીના બધા જ મિત્રો જઈ રહ્યા છે અયોધ્યા.
હા
હેડો
અયોધ્યા ચલો.
હા હેલો.
પગપાળા સેંગ
અને આપણા અમારા છોકરાને લઈ લે લો.
આવશે પોપટભાઈ આવશે.
હા હા
હેડો હેડો હેડો.
અલે
લેડો ઠેલા
હા
ઉભા રહો ને, ઠેલા લેવા.
બેલા પીએ પોણી બોટ.
અલે આના આ બધા ચો જ્યાં દઈ જાવ ચાર, આના આવું ટાઈમ નહીં હચવાતો. હમણાં કહું કહીએ પણ ટાઈમ નહીં હચવાતો. કેટલા રહ્યા? હા દંબાઈ ગયા હતા.
હા હું આવી ગયો પેલાજી.
બેહા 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 બેહા.
કેમ તમે એકલા?
અરે હું એકલો આ બે પેલ મહાના કે અમે આવી ગયા.
એની બુનીએ તમને કહ્યું તું કે આ ડોહલાઓ નહીં લઈ લ્યો.
અલ્યા પણ ભર્યું લઈ લેવા દે ને, આ તો યાર દર્શન થાય યાર ભગવાનનું.
શું દર્શન થાય? આ ડોહલાઓ આવતા જ નહીં.
તા
હવે પેલાજી આ હે રામ રામ રામ.
હા થાકી ગયા ને? હા પાહુ એટલું બધું વજન શું કામ લીધું યાર તમે?
આ ડોસી ભરિયાલી કે ઠંડી હે મજા કી ગોદરી ભરી ગોદરી.
હા હા,
આ ડોહા આવે છે લાકડી ટેકા ટેકા હેડે, શું હેડાવાનું?
અરે એ તો કમ્પ્લીટ કહે છે ને.
હારું
હા હા, અલે ચમ આટલું બધું મોડું કઈ નાખ્યું યાર છોકરા, તું કહેતો નહીં કશું.
ચલા દી.
જલ્દી તૈયાર નતા થતા.
ઓ પેલાજી, હું તમે શું કહું,
હા હા હા, અલ્યા પેલા પેલા કહો તો હા ખાઈ લો, કહો તો બીડી પી લો, કહો તો હા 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 હા
કોણ તો આ ખોફ ચડી જાય.
મને જો હું આવું પણ મારો શ્વાસનું દુઃખ.
હા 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 હા, ગોળીઓ લાવ્યો ને તું તાર બાપાને ગોળીઓ લાવ્યો કે નહીં લાવ્યો?
ગોરીઓ લાવે ને.
હો લાયો.
લઈ આવ્યો ને બસ તા.
હા
હા તો હું આવું બરોબર.
હા હા
મારે આ બીડી મારે જોવું છે.
હા હા, એ તો લઈ લેશું તો અહીં
કશું વાંધો નહીં.
હા મારે બીડી મારે
અગારથી. હા હા
હા યુપી મળે, યુપી
જોવું છે, મળે છે ને?
હા હા, હેડો.
યુપી મળે.
હા હેડો, હા
હા હા
એ
હા ચલો.
હેડો, ડોહા મોડું નહીં કરો.
jaishreeram.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
હા
ચલો અને પેલા અને
હા
ઓમ ઓમ.
એક કામ કરીએ.
હા
આ દંડો અલ્યા દંબા છોકરા જો એક કામ કરીએ આપણે ને હાઈવે ટુ હાઈવે નહીં કરવાનું, નકર બહુ અંતર રહે.
હા હા, આપણે વચ્ચે વાળા રસ્તે જ જવાનું યાર, જંગલમાં રહીને આપણે ભડામ બૂટ કરતા.
હા
હા,
બાપ ના બે દીકરો હો ભાઈ, મારે ધર રાખવી પડશે મારા છોકરાની હો.
નહીં
કશો વાંધો નહીં યાર આપણે.
હા
ઓ પેલાજી,
હા હા હા,
એ તમા
જંગલના રસ્તો નહીં,
ના યાર, તમને તો બીક લાગે તો આ
ના
અમે નહીં
છોકરો થઈને બીવાય યાર.
મને બીક લાગે.
એમ નહીં, આ છોકરો થઈને બીવાય
લ્યા.
મારી કહું તો બધું ચેવું
યાર.
તમે વાતના હું નહીં બેઠો, હું વાતના નહીં, મારો
ચેવું.
તા
છોકરો નથી, આ નથી.
હા ગોરીઓ લાયો.
ઓ ડોહા ડોહા હા ચડી જાય તને.
તમે હેડો, આપણા જે આપણે જવાની, તમે હેડો.
હેડો, આ બાજુ જવાનું, આ બાજુ, આ બાજુ.
રોમ ઉપર વિશ્વાસ રાખો યાર.
આપા જવાનું.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, અયોધ્યાના પ્યારા રામ, બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રામ રામ
પેલા સારું થાક લાગ્યો પેલા થાક
થાક લાગ્યો?
અરે ભાઈ તું આ ડોહા નહીં લઈ લ્યો, નહીં લઈ લ્યો.
લાગ્યો.
અલે તે કશું વાંધો નહીં, આપણે બેસી જવાનું. થાક લાગે તો ઉતાવળ કરવાની નહીં.
એક મિનિટ, એક થોડો હા ખાઈ લેવા દો. હા ખાઈ લો.
હા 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 હા, ખાઈ લેવા વાંધો નહીં હો.
હા હા, હવે થોડું હાલ લાગ્યું.
શું મરવા આવો હો?
અરે છોકરા તું, અરે મને આ તો રોમનું
અલ્યા ભાઈ, આટલું બધું ના, આ તો
આ ડોહલા હા ચડી જાય.
નામ લેવાય.
પણ
લેડો હવે
એની મુની તમે આવે છો ને?
ગોળી હા, આરી ગોળી હા,
હા, ગોળી. હા હા,
આરાઈ માં જોડે લાયો
આરી છોકરો લાયો.
આખું પપ્પા
લાયો. જાઓ તારા ડોહા જાઓ.
ડોહન હેડો, મોડું થાય.
અલ્યા બસ હેડો કે યાર તમે હેડો.
બોલો શ્રી રામ.
શ્રી ઓય શ્રી રામ જય રામ. અલે ઓય જોજો હો, ઓય આ જંગલ વિસ્તાર ચાલુ થયો હોય એટલે તમે શાંતિ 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 આવવાનું હો.
હા હા હા.
અલ્યા તને શોની બીક લાગે એમ કહું?
પેલા જ
બીક લાગે.
ના, તું પાછો બીતો નહીં તાર. અલે તને શોની બીક લાગે?
ઓય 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 ઓય, બીક લાગે.
અલે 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 અલે
મને થોડો લે બાપા,
એટલે હું થયું પેલા?
અલ્યા મારી તો હેડા યાર.
બીક લાગે,
બાપા, તું મારા પગ ભાઈ નાખે, તું ઉતર ન્યા તો.
અરે પેલા
બીક લાગે.
અરે છોકરા હતા.
એ
અરે
અલે ન્યા તો ઉતર.
બોલો.
ઓ પેલા જ, અરે આ પોપટ ના દાખ્યું.
હા અલ્યા
હા ચડે ડોહા, હા ચડે.
ઉભો કર, ઉભો કર.
ડોહા ડોહા શું થાય?
અરે વાહ,
ડોહા ડોહા શું થાય?
હા, આ બધું જોયા, ચોટી જોયા.
હા હા,
હા
તો પણ બીક લાગે.
હા હા, હરી ગોરી. હા હા, પંપ લાયો, પંપ પંપ લાયો તું?
પંપ પંપ ઉભો, પંપ માર, પંપ પંપ બોલા.
પંપ લાયો, પંપ લાયો ને? ગોરી ખવડાવ દે, ગોરી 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 ખવડાવ દે.
આકાશ આકાશ આકાશ,
લે લે, ગોરી લે.
હા, હવે કેવું લાગ્યું પૂછો છો.
હાર લાગ્યું ને?
હાલ લાગી ને.
હાર દા. હો, હેડો.
છોકરા, તાર બાપાની ઓર રાખજે.
હા હે, હાજરી હાજરી પાહો.
હા, આ તો જંગલ વિસ્તાર અહીંયા. આ તારે
ના, તું બી ના, તું મારા પાસે રે, તું મારા પાસે રે, તું આગળ બેઠો.
એટલે આ
બોલો શ્રી રામ.
ના
ના બોલ, નહીં બોલ.
બીક લાગે.
અલ્યા ભાઈ, તું રામનું નામ લે, ના બીક લાગે તું રામ.
અલા કશું નહીં બીક લાગે.
હા લે.
હેડો.
ભાઈ અલે પણ બોલો શ્રી
હા, આઈ ગયા ને, જો આઈ ગયા ને, હવે ઠેઠ આઈ ગયા ને.
હા
હા, હવે હાલ લાગ્યું કે ના લાગ્યું?
હા, અત્યારે હાર લાગી.
હા, આટલું જંગલ કાપતે કાપતે હો પેલું એવું થઈ ગયો. હવે તો આવી ગયો, હવે તો હવે આવી ગયા
હા, પણ પેલા
કેટલા રહ્યું?
અયોધ્યા. બસ હવે આવી ગયા.
હે
યુપી ના જંગલ પાર કરી લીધું ને?
હા હા, પાર કરી નાખ્યો. હવે શું વાંધો?
કેટલા રહ્યું છોકરા? આ યુપી નું જંગલ હતું.
હા
આ તો તને ત્યાં જોઈ ગયો તો ને પેલું એ દીપડિયું તું, દીપડિયું દીપડિયું.
હા હા, એ તો દીપડે તો એ તો સારું થયું તારે ફાડી ના ખાધું.
અને ના પેલા એ તો હું કહો ને કે દીપડી તો આવો યાર.
હા હા હા, એને આપડે અબોક ખાઈ જાય યાર.
ઓ છોકરા, બેટા બેટા બિચોરા,
અને આ તો હલારા હા
હા
હું બેઠો, હું બેઠો
ના
હા
બિચોરા,
હા, નહીં પીવું.
હા,
બેટા બીતો ના.
હા બેઠો, બેઠો બેઠો.
પણ આ હજુ કેટલા રહ્યું?
બસ આવી ગયું.
ના આવો બહુ નહીં, હવે
હવે થોડુંક જ.
ચલો, રામનું નામ લેવાનું.
આવો બહુ નહીં.
ચલો, શ્રી રામ જય રામ જય જય રામ.
હા હા, રામ જય રામ જય જય રામ, રામ જય રામ જય
બોલો શ્રી રામ જય રામ જય જય રામ. રાત્રે નીંદા દિવસે કામ,
નિંદા દિવસે
ક્યારે ભજશો
ક્યારે ભગશો સીતારામ. અલ્યા ભાઈ, તું ઉભો થા.
આ ડોહાન હા હા ચડી જોજો.
અલ્યા છોકરા, તારા બાપની હાથ
હાય.
હું કહેતો તો આ ડોહાન નહીં
પકડ.
ભાઈ, તું આ આપી દે, આપી દે, લાકડું આલ દે.
લાવો.
લે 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 ભાઈ, લે લે તું.
ઓ ડોહલા, આટલી ઉંમરે તને શું હુજું અયોધ્યા જવાનું?
અરે તું ભાઈ, એ આવું લે લે ને, તું આવું લે લે.
લા, મને હાસ
એનો ના, એ હા હા હા, ચડતા પછી તું આ છોકરો.
મને હસવા ચડે. આ સહના જ્યાં તમે કહી તો મેં કહું.
છોકરા, તને ખબર માં આ 69 વર્ષ ઉંમર હતો એ અયોધ્યા જવા નીકળ્યા અને એટલી તાકાત રાખી
હા, આ નીકળ્યા. હા,
હવે નહીં ચાલે ને?
અને તમે હા.
ના, હેડો.
હાલો.
તો ચલો બોલો.
રામ જય રામ જય જય રામ, બોલો શ્રી રામ જય રામ જય જય રામ. લક્ષ્મણજી ના બનવ રામ, શ્રી રામ જય રામ જય જય.